જય શ્રી કૃષ્ણ બધાયને, કેમ છો? તો જો આજ અમે અજમો ઉપાડી છીએ અને અજમાના પાથરા હેઠેથી એક નીકળ્યું સસલાનું બચ્ચું. તો જો આ છે સસલાનું બચ્ચું, અજમાના પાથરા હેઠે હતું. બીજું એ છે, આ તે દવા છાંટી તેથી આડું આવ્યું હતું.
હવે તેને ઢાંકી દઈશું.
હવે મૂકી દે પાથરા હેઠે, લીલા છોડવા હેઠે મૂકજે. એટલે તમે સસલાનું બચ્ચું જોયું હોય તો કોમેન્ટ કરજો. આ છોડવા હેઠે ન રાખે, બીજા છોડવા હેઠે રાખે.
માં જેવું છે.
તો આવો છે આપણો અજમો. કાલથી આપણે શરૂઆત કઈ રીતે અજમો ઉપાડવાની. હજી અડધો અજમો ઉપર ઉપાડ્યો છે અને અડધો બાકી છે. તો જો અહીંયા છે ધોરિયો, તો આ બાજુનો ઉપડી ગયો છે, આઠ દસ ક્યારે બાકી છે. બીજું બાજુ સસલાનું હે, એના જેવું બીજા કલરનું એમ. અને આ ધોરિયાથી છે આજ આની બાજુનો આપને એક ખેતર વચ્ચે ધોરિયો છે, એક જ ધોરિયે બે બાજુ પાણી જાય. અને બપોર મોરનો અજમો ઉપાડ્યો હતો, તેના કર્યા છે આપણે ગામડા કરી દીધા છે. કેમ કે પાથરા પડ્યા હોય ને તો ઠાર ઝાકર આવે ને તો અજમો કાળો થઈ જાય, તો પછી એનો ભાવ ન આવે. તો આપણે જો અજમાના ગામડા કરી નાખ્યા છે, તમને હમણાં બતાવું. તો આ ભાગમાં અજમો ઉપડી ગયો છે, જે પાકેલા છોડવા હતા ને એ, અને ફૂલવાળા છોડવા રાખી દીધા છે. અને જો આવી રીતે અમે અજમાના ગામડા કરી થળિયા ઉપર અને ઉપલો ભાગ હોય એ નીચે, જેથી કરીને અજમાના દાણા કાળા ન થાય, વજનમાં હળવો ન થાય, દાણા એકદમ લીલા જ થાય. અને આ આપણે અજમો કપાસમાં હતો વાવેલો. આ બાજુ થોડોક આછો દેખાય, કેમ કે એકવાર આપણે ઉપાડી લીધો છે એટલે, અને આની બાજુ ઉપાડવાનો છે. તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.